મકરપુરા પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો. મકરપુરા પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં લાગેલા નવા સ્માર્ટ મીટરો બની રહ્યા છે. મુશ્કેલીનું કારણ ઊભું થઈ રહ્યું છે. રહેણાંક ફ્લેટોમાં બિલ વધુ આવવાના સ્થાનિકોના આક્ષેપો થઈ રહ્યા છે. રોજિંદા લોડ શેડિંગ અને મીટર રીડિંગમાં ગેરવ્યવહારની ફરિયાદો ઊભી થવા માંડી છે. તંત્ર પાસે રજૂઆત કરવા છતાં સમાધાન ન મળતા રહેવાસીઓનો ગુસ્સો વધી ગયો છે. કેટલાક મીટરો અચાનક બંધ થઈ જતા લાઇટ કટ થઈ રહી છે. વૃદ્ધ અને બાળકોને ગરમીમાં તકલીફ, સ્થાનિકોને દેખાવની ચીમકી ઉચ્ચારી હતી. વીજ કંપનીના હાયર ઓથોરાઇઝ પાસે લેખિત રજૂઆત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આ મકરપુરા વિસ્તાર છે, એરપોર્ટની પાછળ હવેલીથી અંદર, પેરાડાઇઝ આલમ બી ટાવર.
હવે કેટલા વાગ્યાથી લાઇટ નહીં?
હવે લાઇટ ત્રણ વાગ્યાથી ગઈ છે અને અમને કંઈક જાણકારી છે નહીં. અમે અમારે ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો તો અમે તપાસ કરાવડાવી, પણ એમને કીધું કે અમારું કામ નથી, જીઈબીનું કામ છે.
તમે જીબીમાં જ્યારે સંપર્ક કર્યો હતો ત્યારે ત્યાંથી શું કીધું?
જીઈબીમાં સંપર્ક કર્યો તો એમને એવું કીધું કે અમારા અધિકારી હમણાં આવશે અને જોશે, પણ એ આવીને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં. પછી પાછો કોલ કર્યો અમે, તો એમને એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી. પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી. આજે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો ત્રણ દિવસ પહેલા નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે, પણ કરાવીએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે. આજે બિલ ભર્યા પછી પણ અમે ત્રણ કલાકથી હેરાનગતિનો સામનો કરીએ છીએ અને અમારે ચૌદ માળની બિલ્ડિંગ છે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, બધા જ છે, એમને કેટલી હેરાનગતિ. ચૌદ માળ આજે ઉતરવો ચડવો, જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો કે અમે એ કરીએ છીએ એમ કે એમના ઘરે પણ તમે સ્માર્ટ મીટર નખાવો, પછી અમારા ઘરે નાખો, નહીં તો પછી પહેલા અમારા ત્યાંથી પણ કાઢો અને એમના ત્યાં તમે સ્માર્ટ મીટરો નાખો.
સ્માર્ટ મીટરને લઈને આખા ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. હવે વડોદરામાં પણ કંઈક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે.
વડોદરામાં પણ બધી બહુ જગ્યાએ વિરોધ થયો છે આનો, અને બિલ પણ બધા બહુ આવ્યા છે, બધી બહુ જગ્યાએ બધી પબ્લિક હેરાનગતિ જ થાય છે. આજે મધ્ય ભાગના માણસો બહુ હેરાન થાય છે, જે સરકારી અધિકારી નતા થતા. અમારી માંગ એટલી જ છે કે સ્માર્ટ મીટરો હટાવો ને અમને સાદા મીટરો પાછા આપો. સરકારી અધિકારીના ઘરે પેલા સ્માર્ટ મીટર લગાવો, પછી અમારા ઘરે લગાવજો.